નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતની જ એક કંપની વિશે વાત કરવાના છે જેણે રોકાણકારોને માલામાલ કરે છે. 7 રૂપિયાના પેની શેરે અત્યાર સુધીમાં 26,000% ઉપર ચડી ગયો છે અને આ શેર રોકાણકારોને આ રીતે 26,000%નું રિટર્ન આપીને માલામાલ બનાવ્યા છે. તો આ કંપની વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ, એક સમય પેની સ્ટોકમાં રહી ચૂકેલો KPI Green એનર્જીએ લાંબા સમય ગાળામાં પોતાના રોકાણકારોને મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. છેલ્લા 4 વર્ષમાં આ સ્ટોક 26,842%થી વધુ ચડ્યો છે અને મે 2020માં એનર્જી શેરની કિંમત 7 રૂપિયાની 48 પૈસા હતી, જે હાલ વધીને 1885 રૂપિયાને 95 પૈસા થઈ ગઈ છે. છેલ્લા 3 વર્ષમાં પણ આ શેરે ગજબનું રિટર્ન આપ્યું છે. 2021માં આ શેર 16 રૂપિયાને 5 પૈસા ઉપર હતું, જે હાલ પ્રાઇસ 11,330%નો વધારો જોવા મળ્યો છે. આ બધા વચ્ચે છેલ્લા એક વર્ષમાં તેણે 500% ચડી ગયો અને 2024માં અત્યાર સુધીમાં 90%નો શેરમાં વધારો જોવા મળ્યો. એટલે કે કંપની છે KPI Green એનર્જીની, જેને રોકાણકારોને 4 વર્ષમાં માલામાલ બનાવ્યા છે. કંપનીએ રોકાણકારોને આ વર્ષે પણ શાનદાર વળતર આપ્યું છે. આ વર્ષે અત્યાર સુધીમાં શેરે 5માંથી 4 મહિનામાં પોઝિટિવ રિટર્ન આપ્યું છે. એપ્રિલમાં 19%ના વધારા બાદ મેમાં પણ 1.5% આ શેર વધ્યો છે. જોકે માર્ચમાં તે 12.5%નો ઘટાડો જોવા મળ્યો હતો. આ બધા વચ્ચે આ વર્ષના પહેલા 2 મહિનામાં તે નેગેટિવ રહ્યો હતો. ફેબ્રુઆરીમાં 43.2% અને જાન્યુઆરીમાં 24.2%નો વધારો જોવા મળ્યો હતો આ શેરમાં. પછી કંપની વિશે વાત કરીએ આપણે અહીંયા વાત કરીએ કે KPI Green Energy Limited ભારતમાં સોલરિઝમ બ્રાન્ડ હેઠળ કામ કરી રહી છે. સોલર એનર્જીનું પ્રોડક્શન અને સપ્લાય કરે છે. એક સ્વતંત્ર વીજળી ઉત્પાદક અને કેપ્ટિવ વીજળી ઉત્પાદક તરીકે સોલર એનર્જી પ્લાન્ટનો વિકાસ, નિર્માણ, સ્વામિત્વ, સંચાલન અને દેખરેખ કરે છે તથા થર્ડ પાર્ટીને ભૂમિ પાર્સલ વેચે છે. કંપનીએ પહેલા KPI નામથી ઓળખવામાં આવતી હતી ગ્લોબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ અને એપ્રિલ 2022માં તેનું નામ બદલીને KPI Green Energy Limited કરવામાં આવ્યું હતું. KPI Green Energy Limited 2008માં સામેલ કરાઈ હતી અને તેને સુરતમાં આવેલી છે. પછી વાત કરીએ કે કંપની QIP થી 1000 કરોડ રૂપિયા ભેગા કરવાની છે. KPI Green એનર્જીએ સોમવારે કહ્યું કે તેના બોર્ડ ઓફ ડાયરેક્ટરે પાત્ર સંસ્થાગત નિયોજન એટલે કે QIP દ્વારા શેર ઇસ્યુ કરીને 1000 રૂપિયા સુધીની રકમ ભેગા કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં સક્રિય કંપનીએ શેર બજારને આ નિર્ણયથી જાણ કરતા કહ્યું કે આ પ્રસ્તાવને હવે શેરધારકોની મંજૂરી માટે રાખવામાં આવશે. KPI Green એનર્જીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સે એક કે વધુ હપ્તામાં QIP ના માધ્યમથી 1000 કરોડ રૂપિયા સુધીની રકમ ભેગા કરવાની મંજૂરી આપી છે. ગુજરાતમાં સ્થિત KPI Green Energy Limited એક મુખ્ય રિન્યુએબલ એનર્જી પ્રોડ્યુસર છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે KPI Green એનર્જીના શેર વિશે, જેણે રોકાણકારોને 4 વર્ષમાં માલામાલ બનાવે છે. 26,000% સુધીનું વળતર આપ્યું છે રોકાણકારોને અને કંપની 1000 કરોડ રૂપિયા QIP દ્વારા ભેગા કરવાની છે એને પણ કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટરે મંજૂરી આપી દીધી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો બધાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.